વડોદરાના કરનાળી ગામમાં આંગણવાડીના બાળકોને નમાઝ પઢાવવામાં આવી હોવાનો ફોટો વાયરલ થયો હતો. અગાઉ આંગણવાડીમાં ઈદની ઉજવણી કરી બાળકોને માથે રૂમાલ બંધાવી નમાઝ પઢવાનું જો કે શીખવાડવામાં આવ્યું હોવાનું સામે હતું. હવે અભ્યાસક્રમમાં નમાઝ પઢવાની ના હોવા છતાં નમાઝ પઢાવવામાં આવી, ત્યારે આ ઘટનાનો ફોટો વાયરલ થતા ધારાસભ્ય શૈલેષ મહેતાએ ડીડીઓને જાણ કરી આવું કૃત્ય કરનાર સામે પગલાં લેવા સૂચના કરી છે. ત્યારે આ મામલે મહંત જ્યોતિર્નાથે નિવેદન આપ્યું છે. વડોદરાના કરનાળીની આંગણવાડીનો જોકે વિવાદ સામે આવ્યો છે. આંગણવાડીના બાળકોને નમાઝ પઢાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. અભ્યાસક્રમમાં નમાઝની ના હોવા છતાં પણ પઢાવવામાં આવે છે. ત્યારે ફોટો વાયરલ થતા ધારાસભ્યએ ડીડીઓને જાણ કરી છે અને સમગ્ર ઘટનાને લઈ મહંત જ્યોતિનાથનું નિવેદન સામે આવ્યું છે.
ગઈકાલે અમારા ધ્યાન પર ગામના આગેવાન દ્વારા લાવવામાં આવ્યું કે આંગણવાડીમાં આ રીતે શુક્રવારના દિવસે નમાજ પઢવાનું કેવી રીતે ઉજવાય છે, એના બહાના હેઠળ નમાજ પઢવાનું શીખવાડવામાં આવ્યું. માથે રૂમાલ બંધાવવામાં આવ્યા, ટોપીઓ પહેરાવવામાં આવી અને પાછળ આંગણવાડી સંચાલક દ્વારા Facebook પર એને પ્રસિદ્ધ કરવામાં આવ્યું. એટલે ખૂબ જ ગંભીર બાબત છે. કરનાળી એટલે કુબેર દાદાનું મંદિર છે કે લોકોમાં ખૂબ જ આક્રોશ આવે અને કુમળી વયના બાળકોને આવી રીતે શીખવાડવાનો પ્રયત્ન થાય, જ્યાં એક પણ લઘુમતી કોમનું બાળક નથી એ આંગણવાડીમાં, છતાં આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે અમે આ બાબતનું કલેક્ટરશ્રીને ધ્યાન દોર્યું છે, ડીડીઓને ધ્યાન દોર્યું, અમારા પ્રાંત અધિકારીનું ધ્યાન દોર્યું, શિક્ષણ મંત્રીને પણ વોટ્સઅપ કરીને રાતે જાણ કરી હતી.
વડોદરાના કરનાલી ગામ ખાતે બાળકોને યા હુસેન કે નમાજ પઢાવવાની, મોહરમના પર્વ ઉજવવાનું શીખવવામાં આવે. હું એક જગ્યાની વાત નથી કરતો, જામનગરનો પણ આવો કિસ્સો ગઈકાલનો છે. આંગણવાડીના બાળકોને યા હુસેન યા અલી શીખવવામાં આવે. બહુલક પ્રજા જ્યારે સનાતન ધર્મ સાથે જોડાયેલી હોય ત્યાં આગળ ઠંડા કલેજે ધર્માંતરણનો પસારો કરાવવા માટેના પ્રયાસો, તંત્ર કેમ ચૂપ? ડિંડોર સાહેબ શું કરે છે? પાનસરિયા સાહેબ શું કરે છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું કરે છે? વડોદરા શહેરના કલેક્ટર, જામનગરના કલેક્ટર, વડોદરા શહેરના એટલે વડોદરાના આપણા શિક્ષણ અધિકારી કે જામનગરના શિક્ષણ
ગઈકાલે અમારા ધ્યાન પર ગામના આગેવાન દ્વારા લાવવામાં આવ્યું કે આંગણવાડીમાં આ રીતે શુક્રવારના દિવસે નમાજ પઢ.